Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો બસ આજે સવારથી મતલબ ચા નાસ્તો થઈ ગયો છે અને આજે સવારથી સાફ સફાઈ, મતલબ નવરાત્રિમાં જે સાફ સફાઈ ઘણા લોકો દિવાળી પહેલાં કરતા હોય, નવરાત્રિ પહેલાં કરતા હોય, અમે નવરાત્રિ પહેલાં થોડી સાફ સફાઈ કરી દેવાના છીએ.
અમે નવરાત્રી પહેલા કરીએ.
તો જે થોડું ઘણું રસોડાનું તો કર્યું હતું, પણ લિવિંગ રૂમનું ને એ બધું બાકી હતું, બેડરૂમનું બાકી હતું, તો સ્ટાર્ટ કરી દીધું છે અને બધી સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. તો બસ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. બસ આજે સાફ સફાઈ જોવા મળવાની છે, નવરાત્રિની સાફ સફાઈ, I mean ઘરની સાફ સફાઈ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, મળતા રહીએ છીએ. લૂછવા માટે સીડી આવી ગઈ છે.
સીડીને સીડીમાં સાફ કરવાના ભાઈ આવી ગયા,
સાફ કરવાવાળા ભાઈ ના કહેવાય.
સાફ સફાઈ વાળા ભાઈ આવી ગયા છે. સીડીનો કલર, ટી શર્ટનો કલર મેચ, અમારો ડ્રેસ કોડ છે.
ઓકે, બે મેચિંગ જ લઈને આવો એમ.
હા, મેચિંગ લઈને નહીં, આ આ પહેરીને જ સાફ કરવા છે, ખબર પડે કે આ કંપનીમાં કામ કરે છે.
તો બસ હવે સાફ સફાઈ સ્ટાર્ટ કરી દીધી છે, જે બાકી હતી એ. તો મારા દેદાર દેખાતા જ હશે ભૂત જેવા. અને અમે બધા પડદા, જે બારીના પડદા હતા એ બધા વોશ કરીને સૂકવી દીધા છે. હવે પંખા ક્લીન કરીશું, એના પછી આ બારી જે છે એને ક્લીન કરીશું. બહાર બી જે છે મતલબ દરવાજાને એ બધું એને વોશ કરીશું. જેટલું થશે એટલું આજે કરીશું, જે રહી જશે એ કાલે કરીશું.
અને પૈસા આપવાના બાકી રાખીશું ઉધાર.
કોના પૈસા આપવાના તમને?
કામ કરવા આવ્યા હોય એને આપવા પડે. પેલા એસી ફિલ્ટર
એસીનું ફિલ્ટર, હા એસીનું ફિલ્ટર પહેલાં ક્લીન કરી દેવાનું. હું ચડી જાઉં?
ના
પેલા દિવસ હું જ ચડી હતી
હું કરી દઉં છું. इसको निकाल दो, अभी इसको भी निकालना पड़ेगा.
તો ભાઈ નીચેનું ગંદુ થાય.
એ બધું સાફ કરી દેવાનું છે.
હા પણ એ નહીં, નીચેનું ગંદ
એ નથી કરતો. અલે આ અપંગ લાગે છો, જો
શું પગેથી
એક પગ નાનું છે આનું,
નાનો તૂટી ગયો.
નાનું છે, જો અપંગ છે બાપુ.
હા તો પકડું ને તમે અપંગ થઈ જશો.
નહીં ઓહો, કેટલું ચોખ્ખું,
બહુ ચોખ્ખું છે. હા,
બહુ જ ચોખ્ખું છે જો.
જોયું, બહુ ગંધાતું છે. તમે તો હજી હાલ સ્ટાર્ટ કર્યું, પરસેવો ચાલુ થઈ ગયો.
એ તો એવું.
ઊભા રહો, હું પકડું કે લઉં? ઊભા રહો એક મિનિટ.
છોડ દે, છોડ દે, એનો વાંધો નહીં, સીડીનું કશો ખાલી મૂકી દે. હાલ કરે પહેલા એને નીચે મૂકી દે.
હા હા.
પહેલા ફિલ્ટર લગાવી દઈશું ને સાફ કરી
હમ
પછી બીજું
પણ કેટલો બધો કચરો,
ક્લીન થઈ ગયું છે. આ ક્લીન મોટું મોટું થઈ ગયું છે, હજુ બાકી છે, ડિટેલિંગ વર્ક બાકી છે, ચાલે છે.
બહુ ફિલ્ટરમાં કચરો છે.
કચરો જુઓ, કચરો સી,
કચરો થોડો બતાવવાનો.
કચરો જ બતાવે. થોડું ધીમે ધીમે થોડુંક પછી પતી ગયું કામ.
એવું નહીં, તમે નતા કહેતા ધીમે ધીમે કરવાનું.
ધીમે ધીમે નહીં, હલકા હાથથી કરવાનું.
હાલે હલકા હાથથી એમ. અમને ના આવડ્યું એટલે લઈ લીધો, બીજું શું થાય? કશો વાંધો નહીં, કરો તમે. વોશ થઈ, મતલબ ક્લીન કરીને શું કરી દીધું? એસી ફિટ કરી દીધું, મતલબ જે જાળી હતી ને filter, yes filter, high filter.
filter, filter કહેવાય, ફિલ્ટર. શું કહેવાય? ફિલ્ટર. ના બોલો ના,
અને હવે શું કરવાનું?
પાઇપ સાફ કરી દો.
તમે બધા જોતા છો તો તમને એવું જ લાગશે કે આખું ઘર મિસ્ટર અક્ષય જ ક્લીન કરી રહ્યા, પણ એવું નહીં હો, હું પણ કરું છું. પણ
શું જોક મારે, આ શું આવ્યું?
જોક થોડો જોક થોડો છે. હવે એસીનું આપણને ના ભાવે ફાવે એટલે એરિયા ચડ્યા છે, પણ બીજું બધું તો હું કરીશ ના બારી બારી હાથે.
Nice joke.
હા, અને વિડીયો મારે જ બનાવવો પડે, એમને તો ફોન પકડતા પણ તકલીફ થઈ જાય છે એટલા માટે.
બપોર પડી, જમી લીધું અને આઈસ્ક્રીમ પણ ખાધી અમે.
તો ઘર સાફ કરતાં કરતાં સવારના કરી રહ્યા છીએ, તો લિવિંગ રૂમ, બેડરૂમ બધું પતી ગયું છે અને અત્યારે વાગ ચાર સ્ટાર્ટ કર્યું છે, તો બધી રસોડા અહીંયા લાઈન સેટ કરી દીધી છે અને બસ હવે ટાઇલ્સને બધું સાફ કરવાનું છે. અને આ કબાટ તો સાફ કર્યા હતા જ અમે, તમને ગયા વિડીયોમાં તમે જોયું જ હશે. તો બસ હવે આ ટાઇલ્સ સાફ કરવાની છે અને આ ડ્રોવરો બાકી છે, તો બસ એ કરવાનું. બસ આટલું બાકી છે, તો હવે કરી રહ્યા છીએ અને બીજું બધું જે નાનું મોટું હશે હવે કાલે જોઈશું. ઘરનું બધું કામ પતી ગયું છે અને ધોયું તું, બસ એને હવે સેટ કરવાનું બાકી છે. કામ પતી ગયું છે અને વાગ્યા છે આઠ. હું નાવા જઈશ, નાહીને આવીને જમીશું અને આજે બહારનું જ બહારથી જ લાવવાનું છે જમવાનું, તો નહીં ધોઈને ફ્રેશ થઈને આવું છું, પછી અમે જમીશું. તો મળીએ છીએ તમને થોડી વારમાં. નહીં ધોઈને રેડી થઈને હું આવી ગઈ છું અને જમવાનું પણ આવી ગયું છે. આજે ભાજી પાઉં મંગાવી. આ છે ભાજી, આ છે પાઉં, ડુંગળી, છાશ અને આમાં છે ચટણી. જમી લઈશું અને વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, good night.
Thank you for watching. Like, share, subscribe. Bye.